ચાલો
ચલો, હવે સાહેબ જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ને, હજુ સ્ટુડન્ટના માઇન્ડમાં આ પ્રશ્ન છે,
હા સાહેબ, આ તો ઘણી બધી વખત આપણે લાઈવ બેન્ચમાં કીધું જ છે, છતાં પણ ઘણા બધાના પ્રશ્નો હતા અને એનો અહીંયા તમને જવાબ આપી દીધો છે.
હા, કે ભાઈ PSI ની અંદર ભરતીના બંને પ્રશ્નપત્રો મોટા ભાગે એક જ દિવસે લેવામાં આવશે.
સાહેબ, એક સાચી વાત કહું, ઘણાને તો એ ખબર નથી કે આ બે પ્રશ્નપત્ર કેમ થાય. આ કાકા, આ ઘણાને સિલેબસ નો ખબર હોય ને આ વસ્તુ ખબર જ ના હોય, અને બે પ્રશ્નપત્ર આવશે હો.
ઓકે, બંને પ્રશ્નપત્રો એટલે આ કઈ રીતનું કહે છે પેલા તો ઈ તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર?
હા હા,
કે આ બે પ્રશ્નપત્રો છે તો એ કયા બે પ્રશ્નપત્રો, કે આ પીએસઆઈ લોક કોન્સ્ટેબલ ને ઘડીક લાવતા જ નહીં, બરાબર?
આ PSI ની વાત હાલે છે,
આ ખાલી PSI ની પેલા અપડેટ આલે છે, કોન્સ્ટેબલ વાળા તમે હરવા રહ્યો, હમણાં આવે છે, બરાબર? તો સાહેબ એ બંને પ્રશ્નપત્રની વાત કરી દઈએ.
કરી દઈએ.
પેલું પ્રશ્નપત્ર એક હશે, એમાં બે પાર્ટ હશે, એક પાર્ટ એ હશે અને બીજું પાર્ટ બી હશે.
બે પાર્ટ છે, એ હશે, બી હશે.
એનું બેયનું ભેગું કરીને એક પ્રશ્નપત્ર થઈ છે અને એ પ્રશ્નપત્ર એક જે આખું પેપર હશે MCQ ટાઈપનું હશે.
હા, MCQ type પ્રશ્નપત્ર એક છે, MCQ type છે,
હા, MCQ ટાઈપનું હશે આખું તમારું પ્રશ્નપત્ર એક. તો સાહેબ એના પાર્ટ એમાં શું છે? તો કે મેથ્સ રીઝનિંગ, બીજું કાંઈ નહીં.
મેથ્સ રીઝનિંગ, બીજું કાંઈ નહીં. મેથ્સ ને રીઝનિંગ 100 માર્ક,
અને હા, 100 માર્ક કમ્પલસરી ક્વોલિફાય થવાનું છે તમારે.
40% ફરજિયાત, 40 માર્ક ફરજિયાત લાવવાના.
મિનિમમ તમારે 40% લાવવા પડશે આની અંદરથી. સાહેબ ત્યાંથી આગળ વધીએ, પ્રશ્નપત્ર એકનું બીજો ભાગ પાર્ટ બી, એટલે પ્રશ્નપત્ર એક પછી પૂરું થઈ છે.
ઓકે, હા,
તો આની અંદર સાહેબ આખું જીએસ છે, જીએસ નું આખું પેપર, હા, ટોટલ સબ્જેક્ટ 100 માર્ક અને એમાંય સાહેબ 40% મિનિમમ છે.
જીએસ છે, બધા સબ્જેક્ટ આવી જાય. ટોટલ 100 માર્ક્સ છે, 25 25 માર્કના ચાર ભાગ છે. ઓકે
જો આ બે સાહેબ ક્વોલિફાય થાય છે સ્ટુડન્ટ, એક જ દિવસે એક્ઝામ હશે,
ઓકે, એક જ દિવસે સવારથી લઈને સાંજ સુધી પેપર જ લખો.
સવારથી લઈને હાંજ પેપર જ લખો. કોક કે આજ ક્યાં જાવશો, આજ પૂછોમાં જ, બરાબર? આજ જાય છે આપણે અલગ જગ્યાએ, આખો દિવસ પેક હશે. સાહેબ આમાં જે ક્વોલિફાય થાય એનું જ પ્રશ્નપત્ર બે ચેક કરવામાં આવશે.
ચેક થશે. પેપર તો બે લખી જ નાખવાના છે, પણ જો પેલામાં પાસ થાઓ તો જ તમે બીજું પ્રશ્નપત્ર તમારું ચેક થાય, બાકી આપવાના બે છે.
ચેક હા આપવાના બે છે, બરાબર?
હા,
હા, જો પેલા જે તમારું પ્રશ્નપત્ર એકમાં તમે પાર્ટ એ પાર્ટ બી માં ક્વોલિફાય થઈ ગયા છો તો જ તમારું ચેક થવાનું છે પેપર નંબર 2, જે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનું છે.
જો આમાં એમસીક્યુ બેમસીક્યુ કાંઈ નથી, આ બધું વર્ણનાત્મક છે, લખવાનું છે.
આ બધું વર્ણનાત્મક છે. પ્રશ્નપત્ર 2 આખું વર્ણનાત્મક છે, બરાબર? જ્યારે પ્રશ્નપત્ર 1 આખું એમસીક્યુ ટાઈપનું છે.
હા, એ ચા પીવાનો સમય તમારે આપે કે ન આપે એ ખબર નથી અમને.
ઈ પછી બરાબર, પેલા અહીંયા ધ્યાન રાખો ચાનું ને એનું, બરાબર?
હા, ઘણા કહે કે સાહેબ હાથ દુખશે તો હું કરશું લ્યો.
ઓકે, બધું દુખશે ભાઈ, પણ અત્યારે તમે શાંતિ રાખો, બરાબર? પેલા આખી પેલા વાત પતાવવા દ્યો, બરાબર?
હા,
તો સાહેબ આ PSI ને લઈને કમ્પ્લીટ વાત કરી દીધી.
કરી દીધી.